Nossa, é todo um fim de semana, nada vai me parar.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે બ્લોગ ઉતારવાની ઈચ્છા હતી નહીં, પણ આપણે માનું આવી છે ને એટલે બ્લોગ ઉતારીએ છીએ અને માનું જોડે નાટક કરાવીએ. મમ્મી જય માતાજી. કિંજલભાઈ જય માતાજી.
જય
કિંજલ એ માનું મમ્મીને મોડું જેવું થાય, માનું મમ્મીને મોડું જેવું થાય.
કરજે એવું કર કરજે.
એ અને માનું એ એ
માનું કરજે એ માનું.
તો જો માનું એ ચાલુ કરે છે નાટક, અમારે માનું આવે ને એટલે ભાઈ બ્લોગ નતો ઉતારવાનો, છતાંય બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે. નહીં બંધ થઈ ગઈ, ચાલુ છે.
હાય કે હાય ઓય કર.
આઈ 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 માનું ફોનમાં કર દે.
હાય.
હાય.
આમ લપી કર, આમ લપી કરજે, આમ કર, આમ કરજે.
હા હા
એવું નહીં, આમ કર, આમ કરે, આમ માનું આમ કર.
હા હા. અને આ કોથરી પેલી રમજે માનું, પેલી કોથરી લઈ લે લે.
એ તો ઊંઘી ગયા. લે લે ગોતી.
હવે તો ખૂનામાં જવાની.
આ મારે ગાબા પડી ગઈ છે.
શું જોયું? જો બંગાળી લીધી. જો
માનું એ મને લપી કરજે, લપી કે મોકલવાનું કરજે
માનું લપુ કરજે. એ એમ કરજે. એ ચીબરી
કરજે. ઓય કર તો માનો એ માનો.
મારું મમ્મીનું ઊભા કરે. લે લે મારું મમ્મીને કર, લે મમ્મી કર. હા કર, મમ્મીને કર. એ આવ્યો.
મારે હો, મારે મારે મોત
હા હા હા.
જય અંકલ, ઈ અંકલ જા, ઈ અંકલ, ઈ અંકલ જા, મને કર.
ના બસ. અને મારું મમ્મીને મોડું છે તો આમ કરજે. આ દાદીને કરજે, દાદીને કર, દાદીને કર, દાદીને કર, દાદી.
બાય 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 બાય.
ગોળું છે ગોળું. ના ના ગોળું.
પૂરેપૂરો મસ્તીનો ટાઈમ થઈ ગયો છે આપણે.
ના ના ગોળું.
હે
ના ના ગોળું.
અને મારે આમ જોજે, મમ્મીને મોઢું જેવું થાય તો કરજે.
હવે પતી ગયું.
કરજે એવું કરજે, એવું કરજે, કરજે કરજે એવું કર, એવું કરજે.
ગોળું છે ગોળું.
કોકે સા
હે
હા, તો જય માતાજી. આપણે ટ્યુશનથી ઘેર આવ્યા હતા અને ઘેર આવીને થોડું ઘણું બેસીને પછી મમ્મી કોક જમવાનું બનાવવાની હતી. તે જમવાનું જો મમ્મી હું સમારી છે. મમ્મી, શું બનાવવાનું છે?
આજે કંઈક નવી રેસીપી.
નવી પણ છે આમ રેસીપી નોમ તો હશે ને રેસીપીનો?
જોરદાર. આજે રેસીપી બનાવીને જ બતાવવાની, બનાવીને આખી રેસીપી બતાવવાની, કઈ રીતે બનાવવાની ને.
હા, એવું પાછું. બા, શાંતિ ને? હમ પપ્પા, જય માતાજી.
જય માતાજી.
બોલો.
આ તો હવાનો બ્લોગ ચાલુ નતો કર્યો, એમને ઈચ્છા જ નથી બ્લોગ ઉતારવાની, પણ માનું આવી મારી કોમેડી થઈ ગઈ ને થોડી, તે બ્લોગ ઉતારી દીધો. તને ખબર છે? નકર આ તો હવાનું ઉતાર્યું જ નતું મેં બ્લોગ.
હમ પણ તમારે બનાવવાનું છે કે મમ્મી બનાવવાનું છે?
શી ખબર હવે, મને નહીં ખબર.
તારા પપ્પા બનાવશે આજે, હું રોટલા બનાવતો, પપ્પા બનાવી દેશે સબ્જી.
બોલો, મંજૂર કે પછી?
ના, હું જય એને ટેકો કરો.
પણ એક વાત સાચી છે, જો મમ્મી દરરોજ બનાવે, પપ્પા કોક દિવસ બનાવે ને એટલે શાક વધે જ નહીં તપેલું છે નહીં પપ્પા?
હમ. એ તો બનાવશે ને, જાતે બનાવશે.
એને પણ તમારે કોક દિવસ બનાવવાનું થાય ને, નહીં મમ્મી?
એ જાય.
કોઈ વધારે પપ્પાને શાક કોઈ દિવસ ઉપરથી ખૂટે નહીં કોઈ.
હા.
જય માતાજી. હવે મમ્મી પૂછ્યા આપણે કેટલા આવ્યું છે મમ્મી.
જય માતાજી. જોઈ લો, હળદર શેકાઈ ગઈ છે સરસ મજાની ઘીમાં, અને હવે આપણે વઘારવાનો.
આનો લુસી ખવાય?
હા,
મને તો ઝેર ચડો. આ વટાણા ચમ આવી રીતે એને?
મામા નાખવાના ને એટલે.
આ ચોખ્ખું સારું છે સર? હા, ચપ્પુ. હા, વટ ગરમ પાણી છે.
વાહ, ખરો ને બેટા.
મેં બરી મારો તમે પછી આમાં ખાવાનું કોણ બની આલા?
ના બરું કોઈ નવી મમ્મી લાવી દેવાની.
હા, નહીં ના મમ્મી છે એ ના લવાય ને.
હે, નવી મમ્મી લાવી દેવાની, તેમ ના મજા આવે.
ના વેફર આના.
ખાઈ ગઈ હું કસમ છે,
અરે સાચું કે મારે ખાવી હતી, પણ મેં કીધું મારું માટે લાવે છે એટલે નહીં ખાવી હતા.
એવું તો હું ખાઈ ગઈ.
સાચું કે મારે ખાવી હતી ના.
કસમથી હું ખાઈ ગઈ, ભૂખ લાગી હતી ને એટલે.
કાલે જવાનું છે તે
હા, કાલે બહાર જવાનું.
હું આય
હા,
જોઈએ હવે કાલનો દાડો કાલે.
ગાઈસ, આ રીતે લીલી હળદર બનાવવાની, હજુ તો આની ગ્રેવી બનશે
હવે બહુ મહાપું છે.
અને એકલા ઘીમાં બનાવવાની. આવો ચાંદની હું બનાવું છું, છ વાગ્યાની વળગી છું.
હમ તમારો છે તમારો. હા
અમને બધાને ખાવાની ઈચ્છા થાય એટલે.
હા, મને કારણ કે હવે એક ના એક બટાકા તો ફુલેવર બે ગાય બપોરે ફુલેવર જ હોય અમારે દરરોજ.
આવું જુઠ્ઠું નહીં બોલવાનું, દરરોજ ફુલાવર હોય, બરોબર?
તો ફુલાવર અત્રા દિવસ તો હોય છે કે નહીં હોતો?
હા, તો અત્યારે જે પ્રમાણે સીઝન પ્રમાણે ચાલતું હોય ને, ખબર તો નહીં પડતી.
પણ મને નહીં ભાવતો ફુલેવર યાર જલ્દી. સાચું કે નહીં? આજે જે રસોડા વાળું હવાનું બનાવ્યું હતું ને એ ભાવ્યું હતું સારું. આવું કરો છો? હા, ઓય, આવું કરો છો?
હમ કઈ નહીં, પાણી કાઢું.
કાપવાની કાઢું છું. મારે કોઈ ખાવું છે, મને ભૂખ લાગી છે.
મને ભૂખ લાગી.
આપણે જોઈએ મમ્મી કેટલા આવ્યું કોમ. મમ્મી કેટલા આવ્યું કોમ?
બોલો.
હા, તો
એ તો બનાશે
હા,
આ બનાવો.
બનાશે
કેટલો થયું તે જોયો? ટાઈમ કેટલો થયો?
એક કલાક થાય,
એક કલાક ઉપર થયો છે.
વધારે થયો, નવ વાગવા આવ્યા લગભગ.
હવે બે કલાક આજે તો એવું ખવાય છે, વાત કરું.
તાન
હા, થોડી અડધર તો બોલ.
હમ એટલે જો પપ્પાએ બનાવી આજે તો ને કે ભાઈ ગ્રેવ આવે તો ખરી જ ને, ચમ ના આવે સ્મેલ બેલ
આઈ સ્મેલ આઈ, સ્મેલ આવી કે ના આવી? હજી તો ટોપરા જેવી બનશે.
ના હોય.
હા, લુખી લુખી ખાઈ જવાની બને.
ટોપરું ગળ્યું આવે એવું, એને ટોપરું ગળ્યું આવવાને આયા કર્યું
હમ ગળ્યું ના હોય પણ ટોપરા જેવી લાગે.
એવું.
આ કડુચી બડુચી ના લાગી.
હમ હમ મને તો આવી બધી નહીં ખબર પડતી.
હમણાં તને ચખારું તું જો જે ટોપરું ખાધું હોય ને એવું લાગશે.
એવું
મસ્ત બની છે ને?
લા તો હું થોડો રોટલો ખાઉં. બા તો હુઈ ગયો,
ના, શાંતિ રાખ, રોટલો હાલ નહીં.
અભી હાલ કશું નહીં.
મેં તો પછી પેલું નહીં ખાવું, ચમ સમજતો નહીં.
બા તો હુઈ ગયો. હા
બસ તે હવે આપણે રોટલો આપણો સારો પછી ખાઈ લેવાનો.
ઊંઘવા દે ને, પણ હું વાંધો ઉઠાડીશું શાંતિ. ઊંઘવા દે, અભી હાલ નહીં થાય, હજી વાર,
આટલો રોટલો સારો પછી ખાઈ લેવાનો.
હમ હમ
હજી તો વાર, ઊંઘવા દે શાંતિ. હાશ, મારો પાણી દૂધ ગયું નતો બિચારા.
પાણી પીવા જાય ને તો બળી જતું હતું,
પી લે હા.
હમ
એટલે ચાલ પાણી પીવી.
હમ
તો આપણે હવે જમવાનું થઈ ગયું છે ફાઇનલી. તો જો બા ઊંઘેલો, બિહાર ઉઠ્યો, બા હુઈ ગયો તો.
હા હા, ઊંઘી ગઈ.
જો એરી હળદર લીલી નહીં બા, તા એ પહેલાં ખાતો આવી રીતે બનાવી પહેલાં
હમ ઓ ઓ એ અદર કોઈ ના કાપે,
પહેલાં
કશું ગમે અદર ના બનાવે.
તો એમાં પહેલાં ટોઠા ને એવું બધું હોય નહીં, આવું હળદર ને બધું પહેલાં મળતું.
હા, ના, ચોથા નહીં.
હા બાબા, શેટર છે આટલું બધું મેલું કર્યું પલરણ એટલે આપણું શેટર મેલું થાય છે, ખબર છે.
પલાળ્યું પલળ્યું, હાથ ધોવાનું હું ધોવા જઈએ.
હમ હમ મમ્મી
હા બેટું, હાલો હાલો, એ હાલો હાલો.
હાલો જમવા પતી ગયું. આને લેવાની
ના લે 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 ને ઘર.
લેતા હોય એટલે ટોરે કોણ.
હા, ગોળ લઈ લો તમે એટલે ખૂબ.
એ ગોળને લાવજો હો બકા.
આ
હા, લાઈટ બંધ કરતા હતો. તો ચલો આપણે જમી લઈએ હવે, જમીન મળીએ.
ડુંગળી તો સર.
જય માતાજી,
અંદર નાખેલી ડુંગળી.
જય માતાજી. આપણે જમી બમીને ત્યાં તૈયાર થઈ ગયા પાછા. નહીં જો પપ્પા, બે પપ્પા, ઓ પપ્પા જમી લીધું?
હા બેટા, હા જમી સારી હતી.
ચેવી હળદર હતી? હમ હમ અને મમ્મી હાથમાં આવી ગયો શિવા, પાછો હથિયાર આવી ગયું હાથમાં. જો દરરોજનું કોમ નહીં મમ્મી,
બોલો. હમ કેટલા બધા છે તો કરો વાહન
જસમ આટલો બધો વાહન એને આટલી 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 હળદર બનાવીએ એમાં આટલો વાહન બધો આવી જાય.
રોટલો. હા, અડધા એટલે હા, અડધા એમનામ બનાવો.
આ ગરમ પાણી જમવું કે?
આ ચિકાસ હોય ને જે હોય
હા એટલે હમ હમ આ બાનો ફોન આવ્યો.
એ કાઢવા માટે.
ઉપર.
આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.